વીરપુરમાં આજે તમામ વેપારીઓ બંધ પાડી જલારામ બાપાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આજે સંત જલારામ બાપાની પુણ્યતિથિ, મંદિરમાં દર્શન અને અન્ન ક્ષેત્ર રાબેતા મુજબ ચાલુ. સુપ્રસિદ્ધ જગવિખ્યાત યાત્રાધામ વીરપુર કે જ્યાં સંત શિરોમણી કે શ્રી જલારામ બાપાની જગ્યા આવેલ છે. દેશ વિદેશથી જલારામ બાપાના દર્શને લાખો દર્શનાર્થીઓ આવે છે. જલારામ બાપાએ શરૂ કરેલ સદાવ્રત અન્ન ક્ષેત્ર 200 વર્ષથી આજે પણ અવિરત ચાલુ છે. સંત શ્રી જલારામ બાપા સેવકો સાથે ભજન કરતા કરતા વિક્રમ સંવત 1937 મહાવદને દશમીને બુધવારના દિવસે વૈકુંઠવાસ થયા હતા. ત્યાંથી ગુજરાતી માસ મુજબ મહાવદની દશમીના દિવસે પૂજ્ય જલારામ બાપાનો નિર્વાણ દિવસ તરીકે બાપાની 143મી પુણ્યતિથિ છે. આજે દર વર્ષની જેમ આ વર્ષે પણ જલારામ બાપાની પુણ્યતિથિના દિવસે સમગ્ર વીરપુર ગામના તમામ નાના મોટા વેપારીઓ અને વીરપુર વેપારી એસોસિએશન પણ સંપૂર્ણપણે પોતાના રોજગાર ધંધા બંધ પાડીને જલારામ બાપાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. વીરપુર આવતા ભાવિકો, શ્રદ્ધાળુઓ માટે પૂજ્ય જલારામ બાપાની જગ્યામાં અન્ન ક્ષેત્ર તેમજ પૂજ્ય જલારામ બાપાના દર્શન રાબેતા મુજબ ચાલુ રહેલ. એસોસિએશનના રમેશભાઈ ગઢિયાએ જણાવ્યું હતું કે ચાલુ વર્ષે મહાવદ નોમ, નવમી અને દસમ બંને ભેગા છે, એટલે આજે જલારામ બાપાના મંદિરના જણાવ્યા પ્રમાણે જલારામ બાપાની પુણ્યતિથિ નિર્વાણ દિવસ તરીકે મનાવી તમામ વેપારીઓ પોતાના રોજગાર ધંધા બંધ રાખી જલારામ બાપાને શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ. અહેવાલ આશીષ પાટડિયા, જેતપુર.
राम नाम में लीन है, देखत सब में राम, તાકે પદ વંદન કરું, જય જય શ્રી જલારામ. જલારામ બાપાની કર્મભૂમિ વીરપુરમાં આજે સંત શિરોમણી જલારામ બાપાની 143મી પુણ્યતિથિ નિમિત્તે દર વર્ષની માફક આ વર્ષે પણ વીરપુરના તમામ નાના મોટા વેપારીઓ ધંધા રોજગાર બંધ રાખી જલારામ બાપાની ભાવવંદના સાથે એઓને શ્રદ્ધાંજલિ સમર્પિત કરે છે. વિશ્વમાં વસતા જલારામ બાપાના તમામ ભક્તો દ્વારા આજે જલારામ બાપાની ભાવવંદના કરી અને શ્રદ્ધાંજલિ સમર્પિત કરી રહ્યા છે. ત્યારે ગુજરાતભરમાંથી અને ભારતભરમાંથી ભાવિક દર્શનાર્થીઓ આજે વીરપુર આવી શકે તેવા ભક્તો વીરપુર આવી બાપાની ભાવવંદના કરી, બાપાના દર્શન કરી, એમનો મહાપ્રસાદ લઈ અને ધન્યતા અનુભવે છે. કારણ કે જપો નામ જલિયાણનું, કરે પાપનો નાશ, કર જોડી મોહન કહે તમે રાખો દ્રઢ વિશ્વાસ. એ અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધાથી આજે પૂજ્ય બાપાના દર્શન કરી ભાવિક દર્શનાર્થીઓ ધન્યતા અનુભવે છે.